મોત તારી કારી નિષ્ફળતા ઘડીભર જોઈ લે, કેટલા હૈયે સ્મરણ મારા બિછાવીને જાઉં છું. અમદાવાદમાં જે દુર્ઘટના ઘટી, અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ છે એ ક્રેશ થાય છે, જેમાં 241 મુસાફરોના નિધન થાય છે અને આમાં અનેક લોકોના સપના છે એ રાખમાં ખાખ થઈ જાય છે. બોટાદના હાર્દિકભાઈ પણ લંડન જઈ રહ્યા હતા, આ વિમાનમાં સવાર હતા અને તેઓ અહીં ખાસ ભારતમાં પોતાના પોતાના વતનમાં તેઓ સગપણ કરવા માટે આવ્યા હતા. નવી જીવનની શરૂઆત કરવાની તેમની ઉમ્મીદ હતી અને સગાઈ કરીને તેઓ લંડન પરત જઈ રહ્યા હતા. તેઓ ત્યાં નોકરી કરતા હતા, પરંતુ અહીં ખાસ વતનમાં એક જીવનની નવી શરૂઆત કરવા માટે હાર્દિકભાઈ આવ્યા હતા. પરંતુ કોને ખબર હતી કે કાળ આવી રીતે ભરખી જશે અને આ વિમાનમાં, આ ક્રેશમાં હાર્દિકભાઈ પણ હતા અને તેમનું નિધન થાય છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના અડતાળા ગામના 27 વર્ષીય હાર્દિકભાઈ અવૈયાનું વિમાન દુર્ઘટનામાં નિધન થાય છે. તેમનો મૃતદેહ વતન અડતાળા ગામે લાવવામાં આવ્યો હતો. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી છે. હાર્દિકભાઈ છેલ્લા 3 વર્ષથી લંડનમાં અભ્યાસ અને નોકરી કરતા હતા. તેમના પિતા દેવરાજભાઈએ પુત્રના ઉજ્જવળ ભવિષ્ય માટે પોતાની જમીન વેચીને તેમને લંડન મોકલ્યા. દેવરાજભાઈને 2 પુત્રો અને 3 પુત્રીઓ છે. હાર્દિકભાઈ સૌથી નાના સંતાન હતા. તાજેતરમાં જ હાર્દિકભાઈનું કામરેજ તાલુકાના વિભૂતિબેન પટેલ સાથે સગપણ થયું. આ પ્રસંગે તેઓ વતન આવ્યા. પરિવારમાં ખુશીનો માહોલ હતો, પરંતુ વિમાન દુર્ઘટનાએ આ ખુશી માતમમાં ફેરવી નાખી. હાર્દિકભાઈની અંતિમ યાત્રા નીકળી ત્યારે આખું અડતાળા ગામ શોકમગ્ન બન્યું, હિબકે ચડ્યું. મોટી સંખ્યામાં ગ્રામજનો અને સગા સંબંધીઓએ અંતિમ વિદાય આપી. હાર્દિકભાઈ ખૂબ મહેનતુ અને આશાસ્પદ યુવાન હતા. તેમના અકાળે અવસાનથી અવૈયા પરિવાર પર આભ તૂટી પડ્યું છે. સમગ્ર ગામ આ દુઃખની ઘડીમાં પરિવારની સાથે છે. બોટાદથી રઘુ મકવાણાનો અહેવાલ, Gujarat Tak.